Surat જિલ્લાના માંડવીના મારૂતિ નગરનો આધેડનું નહેરમાં ડૂબી જતા મોત થયું છે. જમણા કાંઠા નહેરમાં હાથ પગ ધોવા જતા પગ લપસી જતા પાણીના વહેણમાં તણાયો. ફાયર ડિપાર્ટમેન્ટની ટીમે ગણતરીની કલાકોમાં મૃતદેહ શોધી કાઢ્યો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના રૂપણ ગામની સીમમાંથી પસાર થતી જમણા કાંઠા નહેરમાં માંડવીનગરમાં આવેલ મારુતિનગર સોસાયટીમાં રહેતો સંદીપ અરવિંદભાઈ રાઠોડ, ઉંમર વર્ષ આશરે પચાસ, કે જે આજ રોજ આશરે ચાર વાગ્યાના સમયે નહેરમાં પગ ધોવા માટે ગયો હોય, અચાનક હાથ પગ ધોતા પાણીમાં પગ લપસી ગયો હોય, જેના કારણે પાણીના વહેણમાં તણાઈ ગયો હતો. જેની જાણ માંડવી નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટને થતા ઘટના સ્થળે ફાયરની ગાડી લઈ પહોંચી શોધખોળ શરૂ કરી હતી. કાકડવા ગામની સીમમાંથી પસાર થતી જમણા કાંઠા નહેરમાંથી સંદીપ અરવિંદભાઈ રાઠોડનો મૃતદેહ મળી આવ્યો હતો. સંદીપ અરવિંદભાઈ રાઠોડને બે છોકરીઓ છે. તેમજ સંદીપ અરવિંદભાઈ રાઠોડ ઉમરપાડા તરફ petrol પંપમાં નોકરી કરતો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ તંત્ર દ્વારા લાશનો કબજો લઈ પીએમ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.